નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ચોમાસું રીંગણ, એમાં પણ ગુલાબી રીંગણ. તમે જુઓ કેટલી જબરદસ્ત ક્વોલિટી, શાઇનિંગ, ચમક જોઈ શકો છો. એની ગ્રીનરી, એની ફૂટ, એનું ફ્લાવરિંગ અને રીંગણની ક્વોલિટી તો જુઓ, એક નંબર છે મિત્રો. જો તમે જોઈ શકો છો એની ફૂટ, ગ્રીનરી, વિકાસ અને એકદમ વાડી ચકાચક તમે જોઈ શકો છો. જબરજસ્ત એક નંબરનું જુઓ રીંગણ છે મિત્રો. જુઓ, તમને દરેક જગ્યાએ બતાવીશ, એક નંબરનું ક્વોલિટી વન રીંગણ જોઈ શકો છો, નંબર વન ક્વોલિટી મિત્રો. તમે જોઈ શકો છો દરેક જગ્યાએ જબરજસ્ત એનું ક્વોલિટી, એનું ફ્લાવરિંગ અને એની ફૂટ, એની લીલમ જબરજસ્ત તમે જોઈ શકો છો. જો દરેક જગ્યાએ જબરજસ્ત રીંગણનું લાગ, ફ્લાવરિંગ પણ એટલું જોરદાર પડ્યું છે મિત્રો. જુઓ જબરજસ્ત આ છે ચોમાસું રીંગણ. ઓકે, અને એની ક્વોલિટી બતાવીશ, એક નંબરની મિત્રો ક્વોલિટી છે. જુઓ અને ક્વોલિટી, શાઇનિંગ, ચમક છે, તમને ભાવ પણ વધારે મળે. જબરજસ્ત રિઝલ્ટ છે રીંગણની અંદર. ફ્લાવરિંગ પણ એટલું જબરજસ્ત લાગ્યું છે. જો એક નંબરની ક્વોલિટી છે, નંબર વન રીંગણ કહેવાય ને, ગુલાબી રીંગણ, ગુલાબી ભટ્ટા કહેવાય તમારે. ઓકે, તો આગળ પણ તમને બતાવું, એક નંબરની ક્વોલિટી છે, બરાબર છે. તો આ છે આપણા ચોમાસું રીંગણ મિત્રો. આગળ પણ તમને એની ક્વોલિટી બતાવું કે કેટલી જબરજસ્ત એની ક્વોલિટી થઈ ગઈ છે. તો બતાવું તમને ક્વોલિટી સીધી, જોઈ શકો છો મિત્રો. જુઓ કેટલી જોરદાર નંબર વન શાઇનિંગ, ચમક, એક નંબરનું રીંગણ છે મિત્રો. તો આ રીંગણની વાડી મારી તમને સારી લાગી હોય મિત્રો, અને આવું તમારે રિઝલ્ટ જોઈતું હોય આ ચોમાસાની સિઝનમાં અને એ પણ રીંગણમાં, તો મારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારો કોન્ટેક આપેલો છે, સંપર્ક કરી શકો છો. ઓકે, જય જવાન, જય કિસાન.